ભગત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખીર સંત કા સંત. મિત્રો, આ દુહો જે રીતે સાર્થક થયો છે ને, અને ખાસ કરીને અમારા કાઠિયાવાડની દેહણ જગ્યાઓમાં આપણે જઈએ અને આ જે વાતાવરણ, આ ભક્તિમય વાતાવરણ અને જેણે સનાતન સંસ્કૃતિને કહેવાય ને કે ઉજળી કરી બતાવી છે એવા આપણા સૌરાષ્ટ્રના સિદ્ધ સંતો અને એના આશ્રમોમાં અમે ક્યાંક ને ક્યાંક જાતા હોય અને આ બધી મુલાકાત તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ, પણ ત્યારે ખરેખર આ વાતાવરણ, આ ભક્તિમય વાતાવરણ અને કહેવાય ને કે ભાઈ સંતોનું સાનિધ્ય ખરેખર અમને એટલું આકર્ષે છે. અને ખરેખર બીજી વાત હું તમને એ કહેવા જઈ રહ્યો છું કે અમે અત્યારે દાન બાપુ ચલાળાની જગ્યા ઉપર છીએ અને બાપુની દિવ્ય ચેતના આ આશ્રમની અંદર આપણને મહેસૂસ મૌલિકભાઈ થાય જ છે.
હા,
કારણ કે આ જગ્યા ઉપર તમે આવો તો એના ઓરા તમે મહેસૂસ કરો, તમને એ ખ્યાલ આવે જ તે કે ભાઈ ક્યાંક ને ક્યાંક બાપુનો કહેવાય ને કે અહીંયા એવા ઓરા એના કામ કરે છે કે તમે અહીંયા આવો તો તમારી આધિવ્યાધિ અને ઉપાધિનો નાશ થાય, એ વાતમાં બહુ કહેવાય તો મોટી અતિશયોક્તિ નથી. તો આ જગ્યાનું વિસ્તારથી મારે તમને દર્શન કરાવવાનું છે. મારી સાથે છે મયાત્રા બંધુ, જે કહેવાય ને કે અમરેલીનું પેજ હકાવે છે અને આજે હું કહેવાય તો 2 દિવસથી એનો મહેમાન છું અને આવનારા 5 દિવસો સુધી સતીશભાઈ રહેવાનો છું, બરોબર? અને અમરેલી જિલ્લાના જે કંઈ દર્શનીય સ્થાનો છે, જે કંઈ રમણીય સ્થાનો છે, ભક્તિમય સ્થાનો છે, એ બધા જ અમે તમને વિઝિટ કરાવવાના છીએ. તો બની રહેજો વિડીયોમાં. આ વિડીયો માહિતીસભર રહેવાનો છે અને પૂજ્ય દાન બાપુની સમાધિથી લઈને એના ગાદી મંદિર સુધીના તમામ રિવ્યૂ હું આમાં તમને બતાવવાનો છું. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો કહેવાય ને કે ભાઈ અમે આ જગ્યા ઉપર આવ્યા તો અત્યારે હાલ તો અહીંયા ગાદીપતિ આપણે વલકુ બાપુ છે.
વલકુ બાપુ છે,
વલકુ બાપુ પછીના એના જે આગળના જે સંતો હતા તેના વિશે પણ મૌલિકભાઈ થોડીક મને માહિતી આ જગ્યા વિશેની ખાસ કરીને આપો.
સંતો. અહીંયા પરમ પૂજ્ય શ્રી દાન બાપુની આ જે જગ્યા છે પ્રકાશભાઈ, આ જગ્યા જે છે ને તે અમરેલીથી માત્ર 24 કિલોમીટરના અંતરે આવેલી અને ચલાલા જે ગામ છે ને એ ધારીથી પણ ખૂબ નજીક થાય.
હા હા હા
જો તમે જુનાગઢથી આવો તો વિસાવદર થઈ અને સીધું ધારી અને ધારીથી સીધા તમે અહીંયા આવી શકો છો.
હા
આ જે જગ્યા છે ત્યાં પહેલી સમાધિ દાન બાપુ જે છે એમની બાજુમાં જ જીવણા બાપુની સમાધિ છે.
હા
એવી જ અનેક સમાધિઓ છે પ્રકાશભાઈ. તમે જોવ તો અહીંયા દેવા બાપુની અહીંયા સમાધિ છે,
હા હા,
તેમનું અંદરથી પણ તમે જોઈ શકો છો. સુંદર મજાની આ અનેક મંદિરો નાના નાના અહીંયા જે સમાધિ રૂપે સમાધિ મંદિર છે.
ના ના, સમાધિ મંદિર છે. હા
તમે એમની બાજુમાં જ ઉનડ બાપુ એમની પણ સમાધિ જોઈ શકો છો.
હા,
આ બધી સમાધિઓ છે તે દાન મહારાજની જગ્યા છે, દાન બાપુની સમાધિ છે તેની બાજુમાં જ આવેલી છે.
હા, અને ખાસ કરીને સતીશભાઈ, આ જગ્યા વિશે હું તમને આમ બીજી વાત કરું, મારા જે મગજની જે મને વાત આવે છે, બરોબર, કે સૌરાષ્ટ્રના સાધુડાએ ઓટલો અને રોટલો બધાને આપ્યો છે અને ક્યાંક ને ક્યાંક ધર્મની ધજા આપણને આપી છે અને એની જાળવણી માટે ખાસને આપણે તે મથવું જ જોઈએ અને બધા મથે પણ છે.
હા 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 હા, સાચી વાત, મથવું જ જોઈએ.
અને ખાસ કરીને આજના યુવા વર્ગની અંદર કહેવાય ને કે હિન્દુ ધર્મનો એક જ્વાળા પૂંખી ફાટ્યો હોય ને એવું અત્યારે વાતાવરણ આપણને દેખાય. એના વિશે તમારા મનમાં કઈ હોય તો મને બે શબ્દ.
જો હું તો એટલું જ કહેવા માંગીશ કે દાન બાપુ જેવા સંત અમરેલીની ભૂમિ ઉપર આવ્યા એ અમારા બધાનું સૌભાગ્ય કહેવાય કે અમરેલી જેવું નાનું એવું ગામ કે અમરેલી જિલ્લો એટલે હાવ નાનો જિલ્લો અમે એને માનીએ છીએ, પણ એમાં જો દાન બાપુ જેવા સંતો અહીંયા ભૂમિ પર આવ્યા અને લોકોને સારું માર્ગદર્શન આપ્યું.
હા, સૌભાગ્ય કહેવાય. હા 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 હા
અને એમાંય એ સમયની વાત કરું તો એમ એ સમયે આપા ગીગા કે જે સત્તાધાર છે, જે દાન બાપુના શિષ્ય હતા, વિસામણ બાપુ જે કે જે પાળિયાદ, એ પણ દાન બાપુના શિષ્ય હતા.
હા હા હા
ભોળિયાઈમાં છે આપણે માચિયાળા અને મૂળિયાઈમાં જે અહીંયા ગામમાં જ છે, જેવા અનેક બીજા સંતો પણ બાપુ આપણે આપતા ગયા છે કે જે પૂજનીય અને દર્શનીય હતા, કે જે એની દર્શન કરીને હજી પણ જો તમે એમના દર્શન કરો તો એમ થઈ જાય કે સનાતન ધર્મ હજી આપણો જાગે છે, કે આપણે એમ ઉઠાડે છે કે તમે ઉઠો.
હા હા હા, જાગે છે. હા, ઉઠો એમ 100%ની વાત છે.
એવી જૂની વસ્તુઓ હયાત છે અને ઘણી બધા એવા પરચા છે કે જે બાપુએ દાન બાપુએ આપેલા છે અને ખૂબ જ અલૌકિક એવી વાતો છે કે જે હજી આપણે કરીએ ને તો આપણા રૂવાડા ઊભા થઈ જાય એવી બધી જગ્યા છે.
હા હા હા, ઊભા થઈ જાય, 100%ની વાત છે.
અને અત્યારે પાછળ તમે દાદા બાપુની જે સમાધિ છે તમે નિહાળી રહ્યા છો,
દાદા બાપુ. અને આ બધી આશ્રમના પરિસરની અંદર દાન બાપુની આજુબાજુમાં સમાધિ મંદિરો બધા છે. અને ત્યારબાદ અહીંયા ભગવાનનો અખંડ ધૂણો પણ છે.
અખંડ ધૂણો છે.
અખંડ ધૂણાના પણ આપણે દર્શન કરશું. મિત્રો, આ ઓરડાની અંદર જુઓ તો દાન બાપુની પ્રસાદી રૂપે, એની ભેટ સ્વરૂપે ઘણી વસ્તુ આપણને એવી જોવા મળે છે. આજે અહીંયા બગી પણ છે અને ચાંદીના વાસણો પણ દેખાય છે. બાપુની ખુરશી છે અને બાપુ જે કંઈ રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેતા તે બધી વસ્તુનો અહીંયા સંગ્રહ ખૂબ સારી રીતે અને વ્યવસ્થિત કરવામાં આવ્યો છે. સતીશભાઈ, આ બધું જૂનું તોય હોનું એવું આપણી એક ગઢિયાની કહેવત છે, બરોબર?
હા,
આ જે જૂના લાકડા છે, આ જૂની હાર્મોનિયમની પેટી જે કહેવાય જે, અને આ સિરોઈ તલવાર અને આ અત્તરદાની છે. આ બધી વસ્તુ અત્યારે કદાચ આમાંથી અમુક વસ્તુ આપણે જોવા જઈએ, જે આ ઢાલ છે યુદ્ધના સમયે રાજા મહારાજાઓ ઉપયોગમાં લેતા, અને આ પેલી મશાલ છે. હા, એટલે બધી યુનિક વસ્તુ છે. અને આ નીચે જે પેટી છે ને ઇસ્કોતરા કહેવાય છે, પણ એનો મતલબ શું થતો હોય મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો.
અને આ રેકોર્ડ વાજુ એટલે કે ગ્રામોફોન પણ છે અહીંયા. જૂનું જે આપણે મ્યુઝિક સાંભળતા હોય તો ત્યારે ટેપ અથવા તો ડીવીડીની એવા બધી વસ્તુનો સમય નહોતો, અને અત્યારે તો યુગ એવો છે કે ફોનની અંદર તમે જે ગાણું સાંભળવું એ સાંભળી શકો છો. એટલે ક્યાંક ને ક્યાંક આધુનિકતાએ આપણને અંધ પણ બનાવી દીધા છે, એનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ પણ એવો માનવ જીવનમાં થાય છે, આપણે જોતા આવીએ છીએ સતીશભાઈ.
100%.
અને ખાસ કરીને આ બધી જે જૂની વસ્તુ હતી ને, જો આ રામસાગર છે, વાહ, અને હાથીના પગની સાંકળોથી માંડીને બધું જ અહીંયા જોવા મળે છે. કારણ કે તેથી મારા સનાતનના જે સંતો હતા એની કેવી ભવ્યતા હશે, એની કેવી દિવ્યતા હશે કે તેમની પાસે હાથી પણ હશે. અને જે આ યુદ્ધના સમયે આ જે બખ્તર પહેરાતું તો એ બખ્તર પણ અહીંયા છે. કદાચ મારા ખ્યાલથી બાપુનો સંદેશ એવો પણ હોઈ શકે કે ધર્મના કાજે જો હથિયાર ઉપાડવા પડે તો ઉપાડી લેવાના હોય, એમાં કાંઈ પૂછવાનું ન હોય, તો મહારાણા પ્રતાપ બની જવાનું હોય, તો શિવાજી બની જવાનું હોય.
તો
પણ બસ જો આ બધી બાપુની જે દિવ્ય સ્મૃતિ છે તે અહીંયા ખૂબ સારી રીતે સાચવેલી છે. અને ત્યારબાદ આ આધુનિક બગી પણ, આ તો બહુ જૂની હોય એવું નથી લાગતું, પણ કંઈક યાદગીરી રૂપે કંઈક અથવા તો કોઈ ભેટ સ્વરૂપે આવ્યું હોય મૂકી હોય પણ એવું લાગે છે. પણ ખરેખર આ પણ વસ્તુ એક યુનિક છે જે આપણને રજવાડાનો એક ફીલ આપે છે. પણ આ જગ્યાની અંદર કહેવાય ને તો બધી જ વસ્તુ યુનિક છે. આની ચોખ્ખાઈ જુઓ કે આની વ્યવસ્થા જુઓ કે કોઈ પણ વસ્તુ જુઓ, અહીંયા શાંતિ જુઓ, તો બધી વસ્તુ કંઈક યુનિક છે. શું કહેવું સતીશભાઈ આના બારામાં તમારું?
હું તો એમ કહેવા માંગુ છું કે જે જૂની વસ્તુઓ છે તેની સાચવણી અત્યારની આપણી જે આગળની પેઢી છે આ બધું નહીં જોઈ શકે.
હા, નહીં જોઈ શકે. હા,
કાઠિયાવાડ એટલે શું, કાઠિયાવાડનો નકશો પણ અહીંયા દર્શાવવામાં આવ્યો છે, તમે નજર મારી હોય તો.
દર્શાવે. હા
તો હું એ કહું છું કે આવનારી પેઢીને આજે એક જગ્યા છે દાન બાપુની, એ એક સંદેશો આપે છે કે જૂના જમાનાની જે વસ્તુઓ હતી એ હજુ અમે સાચવીને રાખી છે.
હા હા
કે તમે આ ગ્રામોફોન એટલે હવે આપણે છેલ્લી પેઢી છે કે જેને ખબર હશે, હવે આવનારી પેઢી તો પછી પૂરું થઈ ગયું, એને કાંઈ ખ્યાલ જ નહીં આવે.
હા હા, એને ગ્રામોફોન કદાચ જોવા પણ નહીં મળે. હા હા,
આ તમે મશાલની વાત કરી તો હવે મશાલ ઓલી ગેમમાં રમતા જોવે, પણ કોઈએ હકીકત એમ નહીં જોયું હોય કે આપણા જે ગૌઢિયા હતા કે જે આપણા એને આ મશાલનો ઉપયોગ પણ કરેલો છે.
જોવે નહીં જોયું. હા, કરેલો છે.
એવી બધી વસ્તુઓ છે જે પૌરાણિક વસ્તુઓ છે, જામૈયો, તલવાર, પટારાની ચાવીઓ, પટારો એટલે શું, બધી વસ્તુઓ અહીંયા એને મૂકેલી છે, જે એક સંદેશો આપે છે કે જૂની વસ્તુઓ છે તેને સાચવવી જોઈએ તો આવનારી પેઢી પણ એને જોઈ શકે.
હા હા હા, પટારો એટલે શું? હા, મૂકેલી છે.
પ્રકાશભાઈ,
100%ની વાત છે. જૂનું છે ને એ સોનું છે. અને કાયદેસર અમુક વસ્તુમાં હું તમને વાત કરું ને તો જે પરિવર્તન સંસારનો નિયમ છે, પણ સંસ્કૃતિમાં તો પુનરાવર્તન જ હોવું જોઈએ. જે આપણા મા બાપે આપણને જે વારસામાં આપ્યું છે આપણા ગઢિયાઓએ, તે વારસો આપણે સાચવીએ ને ક્યાંક ને ક્યાંક તો પણ આપણા માટે બહુ જીવી ગયા એવું ગણાય. મારું એવું વ્યક્તિગત માનવું છે સતીશભાઈ. પછી તો આમાં તો જો આધુનિકતાના નામે આપણે ગમે તે બાંધછોડ કરીએ ને તો તે બધી થવાની જ છે, એની સ્વીકાર્ય પણ છે, એની વાત કોઈ અપવાદ નથી.
100%.
પણ અમુક વસ્તુની અંદર આપણે પુનરાવર્તન થવું જ જોઈએ. જેવી રીતે કે આપણા જે ઘડિયાના સંસ્કારો હતા, જેના સંસ્મરણો હતા, તેની અંદર આપણે પુનરાવર્તન જરૂરી છે અત્યારના કાળ પ્રમાણે તો ખાસ કરીને. તો ચાલો વધારે વાત ન કરતા વિશેષ આપણે બાપુનો આશ્રમ ઘણો મોટો છે, તો તેમની પણ એક દિવ્ય ઝાંખીની આપણે એક કહેવાય ને કે હું તમને એક ઝલક બતાવું. જય સિયારામ, જય દાન બાપુ.
તો અત્યારે આપણે દાન બાપુની જગ્યા ફરી રહ્યા છે અને અંદર અનેક એવી વસ્તુઓ છે જે આપણે જોઈ રહ્યા છે અને આનંદ મળી જાય.
હા
હવે આપણે અહીંયા એક આ ઓરડો છે, જો તમે અહીંયા આવો ને તો આ ઓરડાની વિઝિટ જરૂર કરજો કે જ્યાં દાન બાપુના વિવિધ પરચાઓ બતાવવામાં આવ્યા છે.
હા
પ્રકાશભાઈ, એના વિશે તમે લોકોને સંદેશો આપો કે કયા કયા પરચા હતા અને શું શું જોવાલાયક હતું એ જમાનામાં, અને એ જૂની વાતો તમે રજૂ કરો.
હા, આઈ શ્રી ભોળીમાં જે કહેવાય ને કે દાન બાપુના શિષ્ય હતા અને દાન બાપુના શિષ્યથી માંડીને લઈને અત્યાર સુધીમાં જે દાન બાપુની જે કંઈ પણ લીલાઓ છે તે બધી અહીંયા ભીંતચિત્રોમાં આપણને વર્ણવવામાં આવી છે. ખાસ કરીને આ બંને માતાજીઓનો પણ આપણને અહીંયા દર્શન, દિવ્ય દર્શનની ઝાંખી એક અહીંયા બતાવવામાં આવી છે. અને ત્યારબાદ પરમ પૂજ્ય શ્રી દાન મહારાજના શિષ્ય લોહાણા સંત શ્રી મૂળીમાં ચલાલા અને મૂળીમાં અને ભોળીમાનું પણ ભીંતચિત્ર અહીંયા છે અને માતાજીની આબેહૂબ મૂર્તિના આપણને અહીંયા દર્શન થાય છે. અને ત્યારબાદ આ એક ઘટનાક્રમ એવો છે મિત્રો કે માયા ભગત, જીવા ઠાકર, જેઠસુર ભગત અને દાન બાપુ હંમેશા ચોપાટે રમતા. તે દિવસે દાન બાપુને ટાઢિયો તાવ આવ્યો અને શરીર ધ્રુજે છે. ત્રણે ભેરુને થયું કે આજે હવે ચોપાટ રમાશે નહીં. ત્યાં તો દાન બાપુએ કહ્યું કે ભણ્યું ચોપાટ મળો, રમત બંધ ન રખાય. આમ કહેતા જ કડિયું કાઠીને બાજુમાં મૂક્યું. તાવ કડિયામાં ગયો. જ્યાં સુધી ચોપાટ રમ્યા ત્યાં સુધી કડિયું ધ્રુજતું રહ્યું. એટલે કે જે એનું ઉપરનું પેરણ આવે છે, આપણે ગઢિયા પહેલાં પહેરતા એને કડિયું કહેવાય, તો તે તાવ હતો એ કડિયામાં રહ્યો ને કડિયું ધ્રુજતું રહ્યું. એટલે આ ભારત વર્ષનો સાધુડો કરી શકે, એક સૌરાષ્ટ્રનો સંત કરી શકે, આની માટે કંઈ બહુ અતિશયોક્તિ નથી. તેમનું પણ એક સરસ મજાનું ભીંતચિત્ર અહીંયા મૂકેલું છે. અને ત્યારબાદ તેવી જ રીતે આગળ, હા, આ જે વારસો છે એ પણ જોયા જેવો છે કે જેમાં 12 વટિયા વિસામણમાં મટી અને સંત વિસામણ બને છે. અને તેમના વિશે હું તમને વાત કરું તો તરણેતરના મેળામાં જતા પંચાળના બધા જ દેવળો ઉપર ધજાઓ ચડાવતા દાન મહારાજની સાધુ મંડળી સહિત જઈ રહ્યા હતા. રસ્તામાં તે સમયે પાંચાળના ભયંકર બારવટિયા વિસામણને પડાવ પડ્યો હતો. બારવટિયાએ ઘેટાનું માંસ માટલાઓમાં રાંધી રહ્યા હતા. જૂની ઓળખને નાતે દાન બાપુએ પોતાનો સાધુડાઓ માટે ગોળ ચોખાનું જમણ માંગ્યું. વિસામણ બાપુ કહે છે કે બાપુ, આ રસોઈ તો તમારા કામની નથી, બેસો, બીજી રસોઈ કરીને હમણાં જ તૈયાર કરીને લાવું છું. પણ દાન બાપુએ એની કોઈ વાત જ ન સાંભળતા ઉકળતા માટલાના ઢાંકણ લાકડીને ઠેબે ઉડાડીને એમાંથી માંસને બદલે ચોખા ઉભરાઈ પડ્યા. બસ આ જોઈને વિસામણ જે ભગત હતા તે બારવટિયામાંથી સાધુ થઈ ગયા છે. આ એમનું પણ એક ભીંતચિત્ર અહીં આપણને દેખાય છે. સાથે સાથે ભગવાન રાઘવેન્દ્ર સરકાર અને હનુમાનજીની મૂર્તિથી માંડીને અહીંયા અનેક દેવી દેવતાઓના દર્શન આપણને જે રીતે થઈ રહ્યા છે. અને સાદુલ ભગત જે ભજન ગાતા હતા તેમનો પણ અહીંયા સરસ મજાનો એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
અને ત્યારબાદ જે ઋષિઓની કહેવાય ને કે જે સેવામાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર જે સેવા કરતા સાધુ સંતોની, તેનું પણ એક વિચિત્ર છે. અને એવા તો અનેક પરચાઓ અહીંયા દાન બાપુના છે. અને કહેવાય ને કે દાન ભગતનું, દાન બાપુનું ચલાલા અને આ ચલાળાની અંદર બાપુનો આશ્રમ. અને આજે પણ ક્યાંક ને ક્યાંક ગમે તે ભીત ઉપર જુઓ, ગમે તે ઝાડ ઉપર જુઓ, ગમે તે પાન ઉપર જુઓ, તમને બાપુની ચેતનાનો અહેસાસ થાય, થાય ને થાય, કેમ ન થાય? કારણ કે આ સંત ભૂમિ સૌરાષ્ટ્ર છે અને સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર અમારી જે કંઈ યાત્રા છે એ યાત્રામાં અમે તમને સાથે રાખીને આનંદ કરવાના છીએ. તો બની રહેજો મિત્રો, હજી વિડીયોમાં ઘણા દર્શન બાકી છે, સાથે મળીને એમનો આનંદ લઈએ. જય સિયારામ, જય દાન બાપુ. સતીશભાઈ, આજે ગાડું છે, અત્યારે આપણે ફોર વ્હીલર લઈને જ્યાં જવું હોય ત્યાં જઈએ, બરોબર? પણ પહેલાંના સમયમાં જે કહેવાય ને કે ભાઈ ટ્રાન્સપોર્ટિંગમાં વાહનમાં ગાડું જ હતું, બળદ ગાડું અને ઘોડા ગાડી હતી. આ તમે જૂનું લાકડું જો, I think લગભગ આ શીશમનું લાકડું છે, મારો અંદાજ એવું કહે છે. અને ઉપરથી જે આ તાંબાના પતરા ઉપરથી, આ પિત્તળ ઉપરથી સોરી, આને મઢેલું છે. અને આવી રીતના પહેલાં વાહનો હતા,
આ એટલું ટકાઉ છે પ્રકાશભાઈ કે હજી એવું ને એવું છે.
હજી એવું ને એવું છે. આ
તો પહેલાના સમયમાં આવા ગાડાનો ઉપયોગ વધારે એમ ને?
વધારે થતો, હા, ત્યારે, કારણ કે જાનું જતી તો એ ગાડામાં જતી, અને સંતોને જો વાયક આવતા ભજનોના, તો તે પણ જે જગ્યાએ પાઠ હોય, ભજન હોય કે કોઈ જગ્યાએ કોઈ એવો સમય હોય, તો એકથી એક ગામથી બીજા ગામ જવા માટે આ ગાડાનો ઉપયોગ થતો જ જે તે સમયે.
હા હા, પણ આની બનાવટ કળા બહુ જ મસ્ત છે.
પણ અલગ છે, અલગ છે. ત્યારે કોઈ સીએનસી મશીનરી નહોતી, કોઈ ટેકનોલોજી નથી, છતાં પણ જો આવું આબેહૂબ એક કોતરણી કામ કરીને જે આમાં ડિઝાઇન લાકડાની અંદર બનાવી જુઓ તમે, અને એની અંદર પછી લાકડાની ઘૂઘરીઓ ટાંકવી ઝીણી ઝીણી, એટલે જ્યારે આ ગાડું હાલતું હોય ત્યારે એનો જે અહેસાસ થાય, હા ખરેખર.
અવાજ આવતો. વાહ.
અને એક તો બળદના ગળામાં જે ઓલા ઘૂઘરમાળ હોય એ ઘૂઘરમાળ અને આ જે નાની નાની ઘૂઘરીઓ બનાવી છે, ખરેખર આ આકૃતિ હવે આપણને જોવા ન મળે. આવા બધા દ્રશ્યો મિત્રો, આ જે વસ્તુ છે ને બધી, આ એક સમય હવે આવનારી પેઢીને તો કદાચ આ દેખાય કે નહીં એ પણ એક પ્રશ્ન જ છે, કારણ કે અત્યારે જે કંઈ જાળવી રાખ્યું છે તે આપણે જોઈ શક્યા છીએ, આપણે માણી શક્યા છીએ, બરોબર? પણ હવે આપણે જાળવી રાખશું તો આપણી આવનારી પેઢી જોઈ શકશે.
હવે આ ગાડું અને બળદ બંને લુપ્ત થવા માંડ્યા.
હા, બંને લુપ્ત થવા મળ્યા છે. સતીશભાઈ, મેં બળદ ગાડાની અમારી સંસ્થા સેવા છે એક સુરતમાં, જે ખૂબ સારી રીતે કામ કરે છે.
હા,
આ બળદ ગાડું જોઈને મને અહીંયા પ્રવીણભાઈની યાદ આવે છે. પ્રવીણભાઈ, તમે જે કામ કરો છો ને ચલાલા દાન બાપુની ધરતી ઉપરથી હું તમને સો સો સલામ કરું છું, કારણ કે એનું કામ એવું છે ભાઈ કે જૂના જે બળદો હતા આપણે, આ બધા જેને આપણે તરછોડી દીધા છે, કારણ કે આપણો માનવ સ્વભાવ છે ને સ્વાર્થી છે, એમાં હું આવી ગયો, તમે આવી ગયા ને આ બધા જ આવી ગયા.
વાહ. હા હા હા, બધા બધા બધા.
જ્યાં સુધી ટેકનોલોજી નહોતી ત્યાં સુધી આપણે બળદોને રાખ્યા, કારણ કે એણે આપણા પ્રસંગો બતાવ્યા, આપણા કામ કર્યા, એની કાંધાની કમાણી ખાઈને આપણે મોટા થયા, બરોબર? અને આપણા વ્યવહારિક કામો આપણે પૂરા કર્યા. તો એ બળદોને એક મેં આગળ મારી ચેનલમાં એક વિડીયો છે, જે બળદોની સંસ્થા છે તે ગુજરાતની લગભગ ઘણી એવી ગૌશાળાઓને આત્મનિર્ભર બળદશાળા બનાવીને એમાંથી મદદ કરે છે. જે કહેવાય ને કે ભાઈ જૂની પરંપરા હતી કે ભાઈ વરાજાને જે ઠાઠમાઠ સાથે જે બળદગાડામાં એની જાનનું પ્રસ્થાન કરવામાં આવતું.
હા,
તે વસ્તુ અમારા સુરતમાં અત્યારે પ્રવીણભાઈ સંસ્થા ઊભી કરેલી છે અને એ બળદગાડા ભાડે આપીને અને એમાંથી જે કાંઈ પૈસા આવે છે એમાંથી ગૌશાળાઓને પોતે મદદ કરે છે.
વાહ
અને ખરેખર મિત્રો, આ ચેનલમાં જે કોઈ વિડીયો જોતા હોય અને સુરતથી કોઈ મિત્રો જોવે છે તો આપની ઘરે જો ભગવાન આવો કાંઈ સુપ્રસંગ આપે છે તો ખરેખર આ બળદગાડાનો ઉપયોગ જે છે, હું પ્રવીણભાઈનો નંબર આમાં નાખું છું નીચે, તે લાઈન ઉપરથી નંબર લઈને તમે અવશ્ય એનો કોન્ટેક્ટ કરજો. અને જો ભગવાન આપણને સારી તક આપે છે, સુતક આપે છે અને કહેવાય ને સારો પ્રસંગ આપે છે, તો આ બળદગાડુને આપણે બોલાવશું. બગી મગાવો, ગમે તે મગાવો, કોઈ મફતમાં તો કોઈ નથી આવવાનું, પણ કદાચ કોક ગૌશાળાને આપણા તરફથી જો જાણતા અજાણતા પણ એને લાભ થતો હોય તો આપણે એ કરવું જોઈએ.
વાહ.
જો આ તકે મને યાદ આવ્યું એટલે મને પ્રવીણભાઈની યાદી કરવી પડી. પ્રવીણભાઈ, જય સનાતન ધર્મ, જય ગૌ માતા. મિત્રો, આ અંશાવતાર દાન મહારાજની મૂર્તિ આપણી સામે છે અને મૂર્તિ પણ આ બે એવી રીતે ઘડી છે કે આગળ બાપુ આપણી સાથે કંઈક સંવાદ કરશે. ખરેખર ખૂબ મજા આવે છે આ દર્શન કરીને, દર્શન કરાવીને, અને દર્શન કરવા અને કરાવવા બંને વસ્તુમાં ઘણી મહેનત છે, પણ મહેનત કરીને પણ તમારી સુધી આવા વિડીયોના વિઝ્યુઅલ અમે લાવીએ અને તમને કંઈકનું કંઈક અમે નવું આપતા રહીએ તેવી એક અમારી ચાહ હોય છે અને એવી એક અમારો કહેવાય ને કે એક પ્રયત્ન હોય છે. અને સતીશભાઈ, ખાસ કરીને મને આ જગ્યા ઉપર જો યુનિક વસ્તુ દેખાણી હોય, ન ભૂતો ન ભવિષ્ય મેં ક્યારેય જોયું નથી કે દાન મહારાજની પ્રસાદીની 1080 માળાની મણકાની માળા જે છે આ, તો એનું ભજન કેવું હશે વિચાર કરો તમે કે આ જે માળાનું તમને જે પિરામિડ દેખાય છે 1080 પારાની માળા છે અને આ માળા દ્વારા જ્યારે ભગત બાપુ સાથે જ્યારે કહેવાય ને ભજન થતું હશે તો એની અલૌકિકતા કેવી હશે, એનું વાતાવરણ કેવું હશે અને ત્યારનો સમય કેવો હશે, પેલી વાત તો સતીશભાઈ.
હા હા, વાહ,
અને આ ઉપર જે અંશાવતાર શ્રી દાન મહારાજની પધરામણીના સ્થાનકો અને મંદિર અને ડેરીઓ, આ બધી જ જગ્યાએ દાન બાપુ ગયેલા છે અને જે તે સમયે અહીંયા પધરામણીઓ કરેલી છે અને તે બધીનો સવિસ્તાર માહિતી ફોટા સાથે આ ભીંતચિત્ર ઉપર આપણને જોવા મળે છે. એમાં અમારે ભાઈ સતીશભાઈનું ગામ પણ અહીંયા એડોન છે, દેવળા.
હા, નવલખો વીરડો
હા, નવલખો વીડિયો છે. અને જો કે નામ લેવા બેસું તો 20 મિનિટનો તો આ વિડીયોનો વ્યૂ થઈ જાય. ખૂબ ઘણા બધા એવા સ્થાનો છે. અને રણુજાનો રાય મારો રામદેવ પીર, એમના પણ અહીંયા સાક્ષાત બેસણા છે જે અહીંયા દેખાય છે આપણને.
રામાપીર.
અને કાળિયા ઠાકર તો અહીંયા છે જ. વાહ
અનેક પ્રસાદીઓ પણ તમે અહીંયા જોઈ શકો છો. મંદિર અંદર અનેક પ્રસાદીઓ છે અને દાન મહારાજના જે અનેક ભક્તો છે એની તો મેં તમને પહેલા જ વાત કરી કે અનેક ભક્તો છે.
હા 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 હા,
પ્રકાશભાઈ, તમે અહીંયા જોઈ શકો છો વિસામણ બાપુ, ગીગા બાપુ, મૂળીમાં, ભોળિયાઈમાં અને મેપા ભગત જેવા અનેક ભક્તો કે જેમનું પણ અહીંયા સુંદર મજાનું ભીતચિત્ર મૂકવામાં આવેલું છે.
મેપા ભગત. પણ આ મિત્રો કહેવાય ને એક આ બધી ભીત ચિત્રો આપણને કાંઈક એવો સંદેશ આપીને જાય છે કે આપણી જે પરંપરા હતી, આપણા જે સાધુ સંતો હતા એ આપણને શું શીખવીને ગયા છે ને કેવી રીતે આપણા પ્રોટોકોલ આપણને આપીને ગયા છે, એ એમાંથી આપણે જો કદાચ અનુસરીને 5% પણ આપણે જીવનમાં ઉતારીએ ને અત્યારના સમય પ્રમાણે હું તમને વાત કહું છું, તો તમારી પ્રજા કોઈ દી તમને વૃદ્ધાશ્રમમાં ન મૂકવા આવે. આ વસ્તુની તમને ખાતરી છે. કારણ કે જે સાધુ સંતોએ જે કોઈની પાસેથી લેવાની કોઈ અપેક્ષા હતી જ નહીં, એમની પાસે તો વિશાળ દરિયો છે, એ તો મળા હોતે ને બેઠા કરેલા દાન બાપુના તો પરચા એવા છે અને આપણે ભીત ચિત્રોમાં જોયું પણ છે.
વાહ હા
તો બીજું તો એ શું ન કરી શકે. અને તમે 50 રૂપિયા મૂકો, 100 રૂપિયા મૂકો અને સાધુનું હાલે, એ વાતમાં માલ ના હોય. એટલે જે કંઈ ખવડાવે છે, જે આપણી દેહણ જગ્યાઓ છે સતીશભાઈ, ખાસ કરીને અત્યારે કહેવાતા અમુક બુદ્ધિના જે કહેવાય ને પર લોકો હોય ને, એ એવી વાતો કરતા હોય કે સાધુને શું હોય, ખાવા હાટું બધું કરે, પૈસા આવી જાય એટલે એને બધું કાંઈ ન હોય.
વાહ
પણ તમે ત્યાં જાઓ એક વખત એનું રહોડું જોવો, તમને ખબર પડે, તમારા આટા મૂકી દે. કારણ કે તમારી ઘરે 200 માણસનો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ થતો હોય તો એમાંય 50નો ઘટતો હોય આપણી ઘરે.
વાહ,
પણ આવા સાધુ સંતોને તો કોઈ ખબર નથી હોતી કે કેટલું મહેમાન આવવાનું છે, છતાં એના ભંડારમાં કોઈ દી એવું બોર્ડ નથી સાંભળવા મળ્યું કે અત્યારે હવે વ્યવસ્થા નથી એમ. જેટલું પણ માણસ આવે, અનાયાસે આવે, છતાં પણ એની અહીંયા જે કંઈનું કંઈ પુરવાર થઈ રહેતું હોય તો આપણને એવું નથી લાગતું સતીશભાઈ કે એમાં ભગવાનની હાજરી હોય એમ.
નહીં, 100%.
ત્યાં સુધી આ વસ્તુ થાય નહીં. એટલે આવો કંઈક સંદેશ સાધુના જીવનમાંથી આપણે લેતો રહેવો પડે. અને ખાસ સાધુ પાસેથી આપણે જ અત્યારના સમયમાં જો શીખવું હોય તો સનાતન માટે ક્યારેય પણ ઊણું ન ઉતરવું, ભગવાનના કામ માટે ક્યારેય પણ ઊણું ન ઉતરવું, પૈસાની ચિંતા નહીં કરવાની, કારણ કે ભગવાનના કામ ભગવાન કરી આપણા ગઢિયાની કહેવત હતી. અને ઘણા કિસ્સા આપણે એવા જોતા પણ આવીએ છીએ સતીશભાઈ, કારણ કે આપણે ઘણી વ્યક્તિ એવી હોય કે એને ઓળખતા હોય, એના ગજાબારી વસ્તુ હોય છતાં એ કામ કરી નાખે, તમને એમ થાય આનાથી આ કામ થયું કેવી રીતે.
વાહ વાહ.
આપણે ઘણી જગ્યાએ જોયું હોય તો એ કઈ શક્તિ એની પાછળ કામ કરે છે, તો બસ એ આ શક્તિ છે. ભરોસો હોવો જોઈએ. ભરોસાથી તો વાણ હોય તેને તરી જાય છે અને ભરોસાથી તો મળદા હોય તેને બેઠા થઈ જાય છે. પણ ક્યાંક ને ક્યાંક હું તમારો ભરોસો આપણે બધા ખોઈ બેઠા છીએ ને, એના માઠા પરિણામ ક્યાંક ને ક્યાંક આપણે જે ભોગવવા પડે છે એ જ આપણે ભોગવીએ છીએ. પણ બસ ભરોસાની સાથે આગળ અમારે વધવું છે અને વિશેષ જે અહીંયા ભોળાનાથનું એક મંદિર છે તે બતાવીને આ વિડીયો હું અંત તરફ લઈ જઈ રહ્યો છું. જય સિયારામ, જય દાન બાપુ.
પ્રકાશભાઈ, દાન બાપુની જે જગ્યા છે એની અંદર એક ગંગાજળિયો કૂવો આવેલો છે, એનો ઇતિહાસ અહીંયા છે, તમે લોકો સુધી પહોંચાડો.
હા હા હા,
અને દાનેશ્વર મહાદેવનું મંદિર પણ છે, તો એને પણ આપણે બતાવીએ. તો
અહીંયા લખેલું છે સતીશભાઈ કે રાજગોર જ્ઞાતિના શંકાના સમાધાન માટે પરમ પૂજ્ય શ્રી દાન મહારાજે આકાશમાંથી ગંગાજી ઉતાર્યા અને તેના જળથી નારાયણ ગોળ અને વિઠ્ઠલ ગોરને સ્નાન કરાવીને પવિત્ર બનાવ્યા હતા.
હા હા, વાહ,
તે ગંગાજળ આ કૂવામાં પધરાવીને ગંગાજળીયો કૂવો એવું નામ પડવામાં આવ્યું જે તે સમયે.
હા
અને આ પવિત્ર જળનું ચરણામૃત લેવાથી બધા રોગો નાશ પામે છે. જળનું આચમન ગ્લાસ દ્વારા લેવું તેમજ હાથ ન બોળવાને યાત્રિકોને નમ્ર સૂચન કરવામાં આવે છે. એટલે એક એવો પ્રોટોકોલ પણ આપ્યો છે, એક એવો નિયમ પણ આપ્યો છે.
હા
અને જે પૂજ્ય બાપુએ આકાશમાંથી જે ગંગાનું અવતરણ કરાવ્યું હતું અને તે પાણી આ કૂવાની અંદર નાખેલું છે. તો ચાલો આપણે પણ આચમન કરવું જોઈએ. સતીશભાઈ, અહીંયા આવ્યા છીએ તો આ લાભ આપણે પણ લેવો જોઈએ.
હા.
મિત્રો, આ જગ્યા ઉપરથી કહેવાય ને કે આપા ગીગાને ગુરુ ઉપદેશ મળ્યો હતો અને આ એ જ પાવન જગ્યા છે કે અહીંથી દાન મહારાજે આપા ગીગાને ગુરુ આદેશ આપેલો હતો અને આ જગ્યાના દર્શન આજે અમને કરવાનો મોકો મળ્યો તે બદલ ખરેખર અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ. અને હવે વિશેષ કાંઈ વાત નથી અને જે કાંઈ બતાવવા લાયક હતું અને જે દર્શનીય સ્થાનો હતા તે બધા જ આ વિડીયોની અંદર તમને બતાવ્યા છીએ. અને પૂજ્ય રામદેવજી મહારાજના ચરણોમાં, આપા ગીગાના ચરણોમાં અને દાન બાપુના ચરણોમાં એવી પ્રાર્થના કરવી છે કે સનાતન ધર્મનું રક્ષણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને બસ મારા દેશમાંથી જાતિવાદ નામનો જે કીડો છે એ દૂર થાય. આવી સાત્વિક ભાવના સાથે આ વિડીયો હું અહીંયા વિરમું છું. જય સિયારામ, જય દાન મહારાજ.